સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે આજે હજી પણ ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં માવઠારૂપી વરસાદનો કહેર જોવા મળી શકે છે. જિલ્લાવાઇઝ સંપૂર્ણ માહિતી જાણીશું તે પહેલાં ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને ગઈકાલે આપણે આગાહીમાં જણાવ્યા પ્રમાણે જૂનાગઢ જિલ્લો અને આજુબાજુનો વિસ્તાર છે તે ટાર્ગેટમાં રહ્યો હતો અને તે ભાગોમાં કરા સાથે વરસાદનું તાંડવ જોવા મળ્યું હતું. તેમાં ખાસ કરીને જૂનાગઢ જિલ્લાના આજુબાજુના વિસ્તારો છે તેમાં વરસાદી માહોલે જમાવટ કરી હતી, જેમાં વિસાવદર આજુબાજુનો પટ્ટો છે તે રીતસરનો બાનમાં આવ્યો હતો અને કરા સાથે આ ભાગોમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો. તો સાથે સાથે અમરેલી જિલ્લો છે, જસદણ આજુબાજુનો વિસ્તાર છે, આ ભાગોમાં પણ વરસાદની ગતિવિધિ જોવા મળી હતી. ત્યારે ખાસ કરીને આજે ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં હજી પણ શક્યતાઓ રહેલી છે તે વિશેની આ વિડીયોમાં વાત કરીએ તો ખાસ કરીને આજે પણ સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં જૂનાગઢ જિલ્લો છે અને જૂનાગઢ જિલ્લાને આજુબાજુ લાગુ જિલ્લાઓ છે, આ વિસ્તારમાં થોડી શક્યતાઓ લાગી રહી છે. એટલે કે જૂનાગઢ જિલ્લો છે, જૂનાગઢ જિલ્લાને લાગુ પોરબંદરનો ભાગ છે, તેમજ રાજકોટ જિલ્લાના અમુક વિસ્તારો છે, અમરેલી જિલ્લાના અમુક વિસ્તારો છે, આ વિસ્તારોમાં થોડી શક્યતાઓ લાગી રહી છે. એટલે આ જે વિસ્તારો છે તેમાં થોડી સાવચેતી ખેડૂત મિત્રોએ રાખવી. અને જે સૌરાષ્ટ્રને બાદ કરતાં જે ઉત્તર ગુજરાતના ભાગોમાં વાત કરીએ તો ઉત્તર ગુજરાતના જે રાજસ્થાન બોર્ડર કાંઠાના ભાગો છે એમાં પણ ખાસ કરીને સાબરકાંઠા આજુબાજુનો, દાંતા આજુબાજુનો, અંબાજી આજુબાજુનો વિસ્તાર છે, આ ભાગોમાં થોડી શક્યતાઓ લાગી રહી છે. તો ખેડૂત મિત્રોએ આ ભાગોમાં પણ સાવચેતી રાખવી. તો સૌરાષ્ટ્રમાં આપણે જે વિસ્તારો જણાવ્યા છે તેમાં આજે પણ ગાજવીજ સાથે વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે. જોકે વરસાદની ગતિવિધિમાં આજે વિસ્તાર છે તે ખૂબ જ ઘટી જશે, ખાસ કરીને મોટા વરસાદના વિસ્તારો નહીં હોય. ગઈકાલે જે પ્રકારે વરસાદના વિસ્તારો હતા તેના કરતાં ખૂબ જ સીમિત વિસ્તારોમાં આજે વરસાદની ગતિવિધિ જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને મહારાષ્ટ્ર બોર્ડર કાંઠાના જે તાપી, નર્મદા સાઈડના વિસ્તારો છે, દમણ, દાદરા નગર હવેલી આજુબાજુનો વિસ્તાર છે, આ ભાગોમાં થોડી શક્યતાઓ લાગી છે, એટલે ત્યાં પણ થોડી સાવચેતી રાખવી. તો મુખ્યત્વે આ ત્રણ ભાગો છે તેમાં થોડી શક્યતાઓ આજના દિવસ દરમિયાન લાગી રહી છે, જેમાં જૂનાગઢ જિલ્લો અને જૂનાગઢ જિલ્લાને આજુબાજુના લાગુ જે જિલ્લાઓ છે તેના વિસ્તારો અને ઉત્તર ગુજરાતના જે રાજસ્થાન બોર્ડર કાંઠાના વિસ્તારો છે તે અને દક્ષિણ ગુજરાતને મહારાષ્ટ્ર બોર્ડર કાંઠાના વિસ્તારો છે, આમાં થોડી શક્યતાઓ આજનો દિવસ દરમિયાન લાગી રહી છે. બાકીના વિસ્તારોમાં આજે ખાસ કોઈ મોટું જોખમ દેખાતું નથી. આભાર.